ભાઈ, તું ગમે તે કરી હો સુધી પૈસા કરો, પછી દસ્તાવેજ તૈયાર રાખજે. હું કીધું? ના ના, કોઈ વાયદા નહીં મારા. હો સુધી તૈયાર રહેવું જો મારા, નકર મારો મુનિમ ને મારો બોડીગાર્ડ આવશે લેવા. હો હા, બોલો મંગાલાલ.
શેઠ આ સિત્તેર હજાર રૂપિયા, પચાસ પચાસ મૂડી, હવે પચાસ હજાર રૂપિયા ને વીસ હજાર રૂપિયા વ્યાજ છે તમારું.
ચમ સિત્તેર હજાર રૂપિયા? મંગાલાલ, આ તો ખાલી વેચ જ છે, ખાલી મૂડી તો બાકી છે. લ્યો, મારા પૂરેપૂરા જોઈ મંગાલાલ, આ બધું મારા ના જોવા.
એમાં આવી ગયું બધું. પણ હાલ નહીં, મારા જોડે નહીં.
તમે વભણો મારી વાત, તમે લેતી બધું બોલ્યા હતા કે તમારા બધા તારીખ આવશે તારા પૈસા બધા મળી જાય, તો હવે તમે નાટક કરો.
પણ હા, પણ શેઠ મારા કોઈ હદ નહીં બાજુ હું હાલું તમને.
એ બધું તમારે જોવાનું, મારે કોઈ જોવાની. મારા પૈસા જોઈ બધે બધા. આ પકડો, મારા પૈસા બધે બધા લાવો તો જમીન.
હા કે તમારો વાયદો પાકો પૂરો થઈ ગયો, પણ આમાં પૈસા નહીં મારા બીજા આટલા હીજ
ચમ નહીં? ઓમ તો આવતા એ કયું બોલ્યા હતા તમે તો મને કે પૈસા હું આવી જાય, મારા વાયદા ના હોય, તારીખ મારી કદી ના જાય.
બોલ્યો તો પૈસા થઈ રહ્યા પૂરતા. એ સાચી વાત, એ તો બોલ્યો ભૂલ થઈ ગઈ.
ચમ હવે ચમ આવડું બોલ્યા? ના, આપલી જમીન છે ને તમારે, જમીન મેકલી દો ગીવરી. એ ભાઈ, લખી દે ફટાફટ આપણી જમીન લેવાની.
શેઠ સમજીને રાખો ને એટલું હવે યાર.
ના ના, આ પૈસા લાવો, જમીન લખી દે.
સહી કરવાની.
લખ, શું કરવાનું બોલ.
સહી સહી.
સહી સહી કરી દે. કેટલા બતાવો. આ રહ્યું, પકડો, સહી હોય કરી દોડો, સહી કરો.
ના શેઠ સમજે ને આટલું બાબા રાખો મારું.
મારા કોઈ એ બોડીગાર્ડ
શું છે મંગાલાલ, તમે નાટક કેમ કરો છો? સહી કર દો.
સહી કરો.
સહી કર્યું પછી
પૈસા લેતા આવડી ખાલી.
પડા ભાજી જાય હમણાં.
એ આ પૈસા મૂકી દે અંદર,
પેલા પૈસા લઈ જજો, લઈ જજો.
બસ બરોબર. પકડો, મૂકી દો.
હા તો કાઠું કર્યું હો મને. જમીને મારે તો અડવાણી મેલવી પડી. શું કરો હવે?
લે આ મંગાલાલ, તમે ગભરાઈ ગયેલા લાગો છો?
હા આપણે તો શેઠ કેવા હી, પચાસ હજાર ત્રણ મહિના મોલ લઈ ગયો તો તે બીજું આ તો પચાસ હજાર કે વ્યાજ લાવો,
તો હું થયું? હા, વ્યાજ તો જે આવક લીધા હોય તો થાય જ ને એ.
એમાં વીસ હજાર તો આલી વ્યાજ મુઈએ ને પચાસ હજાર મૂડી આલી વાની. ને પાછી હું કહ્યું મારે શેતાન વીડી વાળું હોય ને એ સહી કરીને પકડીને અડણું કલાક મેં લવરાઈ તાણ
હા, તો હવે શું થયું? હાય હાય, તો મારા પચાસ હજાર લે હમણાં લીધેલા હતા, તો વાયદો થયો પૂરો થયો, ત્રણ દાડા થયા.
તો તમારે એવું જ કરશે શેઠ, બહુ કરો છે પાછા.
કડક છે નહીં?
તાણ એના બોડી કરશે ભાઈ, ગોઠતા નહીં પાછા.
તમે કેમ લીધા હતા પૈસા?
મારું ઘર બનાવું તું.
ઘર બનાવતી?
હો
હવે મારે પેલો ધંધો કરવો તો તે લીધા હતા પાર્લર કરવા.
હા જતા હતા.
તે હવે શું થાય હવે? મારે ગભરામણ તમે આલીને જો આ જોવું પડશે હવે.
હા જતા હો, હાલમાં મોડું થાય.
હા હા, હવે શેઠ મારા ઉપર દયા કરી તો સારું. શેઠ જોજો, વ્યાજમાં વ્યાજમાં તો ગાડી લાયા અને મારો હવે ટાયર ના પૈસા નહીં.
હા બરોબર, કશો વાંધો નહીં.
એ મસ્ત ગાડી છે.
હા હા, વાંધો નહીં, તું ફોજ ફટાફટ આવી જા હો.
શેઠ, ઓ શેઠ,
એ આ બ્યો, બોલો.
શેઠ પૈસા થાય એવું નહીં આવે.
હા જો ચેલા તારા કેટલા દિવસ જતા રહ્યા? બે દિવસ જતા રહ્યા.
તઈ
તું તારીખ આલી હતી મને, બે દિવસ ઉપર જતું રહ્યું.
વાત સાચી પણ
હજો તારી તારીખ અત્યારમાં મેસેજ આવી ગયો કે ના આવી ગયો? આવી જ જાય ફટાફટ આપડે તો.
પણ શેઠ મારે ધંધો કરવાનો તો એમાં નુકસાન આવી ગયું.
હવે તારા ધંધા મારા હું લેવા દેવા, એ તારે જોવાનું હતું. પૈસા મને તું કઈ જો લઈ જતો કે હું તારીખે નહીં આલ, હું આગલી જાય નહીં આલી જાય.
વાત સાચી પણ હવે શું કરું, થાય એવું નહીં તો.
મારા પૈસા જોવી, હા આજે આજ પૈસા જોવી, ગમે તે થાય.
શેઠ પૈસાનું સેટ થાય એવું નહીં, તમે બીજું કોક ગમે તે કહો તો કરું.
અરે હમણાં વાત મળી કોઈ ભેંસ વીવાની તારી.
હુવા બે તો વિવાણી આપણો પાડો આવ્યો બળી ખાવી.
એટલે બળીની તો વાત કરી તું. એ બોડીગાર્ડ આગળ આય તું.
પૂજા ભાઈ, પૂજા ચમ ચરબી કરો છો?
જો
કશું નહીં થયું,
પૈસા આલવાના કે નહીં આલવાના?
અરે
પૈસા આલ દ્યો,
હા
આ લેજો પા.
આલ દ્યો, આલ દ્યો.
આલવાના ને? એ મુનિમો હે લખી દે ભેંસની ભેંસ લખી દે.
હો
હવે ભેંસ લાય તું, તારી ભેંસ આવી વિવાણી ને સહી આવો સહી કર, સહી પેલી કરાવવાની.
સહી કરાવી દઉં, સહી કરાવી દઉં.
પણ શેઠ
લગ ભેંસે લગ ગયા ને ભેંસ ના કરવું આવે કે પાડો પાડો હવે બળી લેતા ગયો.
એ
લે આટલા સહી કર.
પણ શેઠ હું દૂધ વેચીને પૈસા તમારા પકડાવી દઉં.
મારા કોઈ નહીં સહી કર ને મને ભેંસ ને પાડો ને બળદ ભેગું આલીને જાય હવે. લે પકડ સહી કર.
વાહ
હવે કોઈને બરોબર લે મુનિમ વોચ ભેંસો વજે ભેંસ લેતા ગયો. શું કીધું?
એ હારું.
પાડો બધું ભેગું લેતા જજે ભરાઈ.
હા બધું લાવ બધું.
જા.
સાહેબ ભૂલ થઈ ગયો,
હા જાય નેકળે નિયાળે જા રે તું નેકળે હેડવા.
પૈસા પૈસા આલજો, પૈસા આલજો, મારતા ના હો.
જ્યાણા ત્યાણા ખાલી વાયદા બનાવતા આવડી વાનો.
હા એ બોડી કાર્ડ તો બાપ કયો છો, આ તો મહિના ખાધો ઉપર પડો તો મરી ગયા આપણે તો.
એ મુનીમ આગળ આય. તું વભર મારી વાત. હવે ગોમમાં તપાસ કરીએ, ઘેર ઘેર તપાસ કરજે અને કના પૈસાની જરૂર પડી હે બધાને પૂછવાનું કે કોને પૈસાની જરૂર પડી શેઠ હાલવા નહીં. અને જો આપણે જમીન ભેગી કરવાની છે ગમે તે કરીને બધી બધાને બાજુ હો.
એ હારું, એ હારું.
જા ફટાફટ જા. ના હું જમીન ભેગી થાય જોવો ને ખાલી.
લ્યા મારા પોણી છે ચમ નહીં આવતું છે ગોમમાં? આ હવારા બવારા બધું ખાલી પડ્યું હ. આપણે ગાયો તરસે મળી હી. કાક બાક બધું કમ્પ્લીટ ચાલુ હ.
મંગાલાલ
હા
શું છે વારે શિકાર?
પેલા શેઠ નું આપણે એવું કરશે એમ કે છે પેલા પેલા મંગાલાલ.
તો કરવું તો પડશે, વ્યાજ બહુ ખાઈ પર. અરે માજી
શું થયું લ્યા?
હવે નેમાજી હું વાત કરું યાર, પેલા શેઠ નહીં ચંપુલાલ બહુ વ્યાજ ખાઈ
ચમ? હા ચમ?
તાણા મંગાલાલ ની આખી જમા અડોણી મેલી.
હું પચાસ હજાર રૂપિયા લાવ્યો હતો ને ત્રણ મહિના વાયદે, તે પચાસ હજાર ને બીજા વીસ હજાર સિત્તેર હજાર તો આલ્યા.
હા એટલે આટલું બધું વ્યાજ ઓછું છે?
તાણ
અને હું પચાસ હજાર લાવ્યો તો મારે તો ભેહ જઈ આખી.
આખી ભેજ જતી તારી?
તાણ હોવ
આટલું બધું વ્યાજ ખાઈ?
મારું વીડી વાળું ખેતર હતું ને એ અડોણું મેલ્યું પાછું મોય.
મારું શું કરવું તો પડશે હોવાનું હવે.
નેમાજી હરમનું બહુ ખાઈ યાર, વ્યાજ કેટલું બધું લઈ રે
આ તો વ્યાજ હરમનું ખબર ખાઈ.
તાણ.
આ તો અમે બે નહીં એવા તો ઘણા હે આખા ગામમાં.
આખું ગોમ છે?
તાણ
ઓહો પથારી ફરી ગયેલી એમ ગોમની તાન.
એટલે તમે તમારે વાત કરી, આ તો સરપંચ હોય એટલે વળી કોક થાય તો
હા તો વાંધો નહીં, હું આવું તમે જો. આ પોણી બોણી કમ્પ્લીટ કરીને આવું. પોણી નહીં આવતો હવારામ તેમાં.
એવું એમ.
હોવ હો
હો કોક
હાર હા
આ તો કોક કરીએ.
કરજો ભાઈ.
મારું શું પાણી આવતું નહીં. પેલા મંગાલાલ પાસે કઈ ગયા. આ વ્યાજ કેટલું બધું ખાઈ આવ્યા ચંપુલાલ, બહુ વ્યાજ ખાઈ. કોક કરું પૈસા હોવાનું. મને જવા દે કાકા ભત્રીજા જોડે. કોક આમ બાટલી તો ઉતાર, પછી છે મેળ આવશે જ નહીં. જવા દે હાલ, ઈએ હાલ કાકા ભત્રીજા જોડે જ જવું પડશે તો મેળ પડશે.
ભત્રીજા તો જોઈ રહ્યો તું?
કાકા જો પેલું ખરાબ થયું બાઈક દેખાય, હવે હું ફોટો પાડું તો બાઈક ખરાબ આવે કે ના આવે?
હા, અલે આ ખરાબ ની વાત જવા દે, આ તું બાઈક લાવે એના હપ્તા ચીધા ભરાઈ.
એટલે હપ્તા ભરવા તમે એવું લ્યા ચિંતા કરો, લાવતા હું એ વિચાર નહીં કર્યો, હવે હપ્તા ભરતા વિચારે હું
એટલે હું તો મજાક કરું છું એમ કરીને. તું હવે એક કામ કરજે, મસ્ત ગાડી લાવી દે હેડ.
શું કરું કહો? ગાડી પેલા ઓમો તો મને શોખ પૂરા કરવા દો, પછી ગાડીની વારો આવશે.
હો
અને ગાડી લાવીએ ને, ગાડીનો શોખ પૂરો થાય ને પછી આપણે વિમાને લાવશું.
હમ
ચિંતા લ્યા કરો તમે.
વાત સાચી. ચમ કે આપડે ગાડી ને એવું બધું ચમ લાવવું છે ખબર છે? આપડે ગામમાં તો વધારે રહેવાનું થાય છે.
વાત સાચી, આમ તો આપણે જોન તો ફરવાનું વધારે થાય, પણ હું કહું ના તો હું તમારે વિદેશ જ લઈ જાઉં, આપણે એકલા શિફ્ટ થઈ જાઉં.
હા, વિદેશ?
મોટો ધંધા હેડવા માટે પછી આપણે વિદેશમાં એવું કરવાનું, ચિંતા કરો.
વિદેશમાં જવા માટે તો ઉપર હેલિકોપ્ટરમાં ઉડવું પડે ને.
હેલિકોપ્ટરમાં ઉડવાનું, તમે હું બધા સપના પૂરા કરી આલે. ટ્રેનમાં બિહારે, વિમાનમાં બિહારે, અને આ વિદેશમાં પેલું જહાજ આવે ને એમાં બિહારે.
ઓ
ચિંતા નહીં કરવાની.
પણ મને ઇંગ્લિશ ફાવતું નહીં હો.
ઇંગ્લિશની ચિંતા હું લ્યા કરો, હું નહીં બેઠો અંગાત. તમે જે ભાષા એવું હશે ને તો આપણે એક ગુજરાતી બધા બોલતા શીખવાડી દે આવું.
કશું વાંધો નહીં. હા, આપણે તો ગુજરાતી.
હા આવો
હા, આવો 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 નેમાજી, આવો આવો.
શાંતિ, બેહો બેહો.
બેહો બેહો બેહો.
હા હા,
પાણી બોણી પીવો, પાણી મોણી પીવો.
ઘણા દાડે દેખોણા
ના, પાણી નહીં પીવું.
નહીં પીવું તો બરોબર.
ના નેમાજી, ઘણા દાડે હોય ભૂલા પડ્યા તમે.
હા, આ કોમ હતું તેમાં ભૂલો પડ્યો આજ.
એવું છે એમ?
ઓવા
તમારું વળી અમારું શું કામ પડ્યું કાકા ભત્રીજાનું?
કોમ તો પડે ના પડે.
કોમ તો બધાનું પડે કાકા.
હવે એક વાત તમે કેવા આવ્યો હું કે ચંપુલાલ નહીં કોમો?
કો કો શેઠ, આપણા ગામના મોટા મોટા શેઠ રે.
હા હા હીરા.
હા હા બરાબર.
કાકા ચંપુલાલ મને લાગે જન્મદિવસ હતો ને તે કોઈ ગિફ્ટો આલી લાગી. હા ને એવું જ છે ને
ના ના, ગિફ્ટ નહીં આવી, ગિફ્ટ તમારે આપવાની હોય.
તાણ અમે આની ગિફ્ટ આલી, અમારે તો બર્થડે આવે તે ગિફ્ટ આલી.
તાન હવે હીરા ચંપુલાલ તે ગોમમાં વ્યાજ વધારે લઈ વસ્તી જોડે બદલ.
હા વ્યાજ વધારે લો,
ઓવા ત્યાં હું તમને કહેવા આવ્યો હતો કારણ
પણ વ્યાજ વધારે લેતા હતું લેતા પૈસા લો ઈવન જોડે.
પણ આખા ગોમ મીમો બગાડ દે આખું ગોમ. વસ્તી જોડે ઢગલો પૈસા લઈ જાય, કરોડો ભેગા કરીને આયા વ્યાજ ખાઈ ખાઈ
એ વાત તો સાચી કાકા.
બંગલો મોટો બનાવી દીધો, જમીન કેટલા બધા વીઘા કરી નાખી.
અને ગાડી કેવી લાયા એ તો
બધું લાયા હે તો.
બહુ મિલકત છે હો ભત્રીજા, એમાં પણ બહુ મિલકત, એટલે બહુ મિલકત છે એમાં પણ.
મિલકત તો બહુ. હું જોઉં અમુક વાર હું બાઇક લઈને જતો હોય ને તો એના ગાડી જવા દો એટલે બોડી ગાર્ડ અંગત રાખી.
હા, ઓ માં શું બોડીગાર્ડ મુનીમ કેટલો બધો તો ઠાઠ છે.
પણ હું ચિંતા આપણે તો જો કોઈ ઓછા છીએ. અમારે મેમાજી અમારે એવો ધંધો હેડે ને તે જો બાઇક ને બાઇક જોજો ચેવું હોય,
હા,
હમણાં મારા ભત્રીજો ગાડી છોડાવવાનું છે
મજબૂત છે ને.
ગાડી સોરવાનું.
તાણ
જમ્યા ચંપુલાલના પાછળ ચંપુલાલ શેઠ લાગે ને એ મારા કાકા પાછળ શેઠ લાગશે.
પેલું વિદેશ જવાનું,
વિદેશ જવાનું હ, બલૂનમાં બેસવાનું હ, ભૈયા એ કણ ઉડ્યું આવે ને એનું ડાયરેક્ટ સમુદ્રમાં લઈ જાય, ઈ કણથી બધું દેખાય.
હા, પણ આપડે ચંપુલાલ બાટલી ઉતારવાના છે તમારે.
તાણ એવામાં જવાનું અમારે તો. હા એટલે હવે એમાં હું ચિંતા કરો, હું મારા કાકાને સમુદ્રમાં ઉતારું તો બાટલીમાં ના ઉતારું ચંપુલાલ?
હોવ, નકર આખું ગોમ ખરાબ કરી દે છે આખું.
એ બધી વાતો ભૂલો, ચંપુલાલ ગોમ ખરાબ કરી એ બધી વાતો ભૂલો. હું કેવું કાકા?
અમે બાટલીમાં ઉતારી જ દે હોય ને.
કારણ કે આખા ગોમનો દેવાદાર તો કરી નાખ્યા છે.
એવું
તાર આખા ગોમમાં કોઈ રાખ્યું નહીં, દેવાદાર જ કરી મેલ્યા બધાને.
કાકા?
હું હા કે
હું કહું આખા ગામમાં મારા બેટા દેવાદાર ચંપુલાલે કર્યા હી તો કોક દાડો આપણો વારો ના આવી જાય. એટલે હું કહું મને જમ બનાવીને જલ્દી નિરાકરણ લાવી દઈએ.
હું તો કહું ખબર હે, થોડી વધારે પૈસામાં ફસાઈએ ને એવું કરીએ કોક,
હા હા, એટલે આપણે નામ તમારા પાછળ શેઠ આવી જાય ને ગાડી આવી જાય ને બધા સપના પૂરા થઈ જાય.
અને અઠવાડિયું બહાર ફરવા જઈએ.
હવ અને આપણા ગામમાં આપણા તોલે કોઈ આવે જ નહીં, સમજ્યા?
હા
આપણું નામ ચકતું જ રહેવું જુઓ.
હા હા,
પેલા મંગાલાલ નહીં, મંગાલાલ ઈવોની જમીન વીઘો લઈ લીધી અડોને પચાસ હજારમાં.
ઓ ઓ તારી તો પૈસા નહીં આલ્યા મંગાલાલે યાર,
મંગાલાલે પચાસ આલ્યા હી
પચા આલે.
પણ મંગાલાલ ના પાણ તો વીઘો જમીન જ હતી,
તાન એટલે અડોને લઈ લીધી.
એ જમીન અડવાની લઈ લી.
હવ,
ભત્રીજા તો બહુ અન્યાય કરી, આપડે તો ઘણા હારા
પા લાલબા નહીં, લાલબા આપડા પા લાલબા ઈવાની ભેંસે લઈ લીધી.
કોણ? ઓ હાય હાય, પૈસો લઈ લો યાર.
આ તો ભેગા થયા તારે મને એટલે હોવ કે અમારા જોડે કોઈ રાખ્યું નહીં કે આખા ગામમાં કશું નહીં રાખ્યું એને.
એવું કાકા કોક તો કરવું પડશે હો.
ઓનો કોઈક વેટો કરીએ તાન.
ત્યાં હું તમને કહેવા આવ્યો તો બાટલી ઉતારો તો મેળ પડશે હોવાનું.
કાકા પેલો મુની આવે એનો ચંપુલાલ નો માણસ નહીં?
હા
હોવ, ચંપુલાનો જ છે એનો.
એવું હોય કશો વાંધો નહીં.
હોવ,
હું કદાચ પાણી પીવું?
ના ના, હવે હું જઉં. પાણી ઉતરે એવું નહીં, હું ઉતરા
ચિંતા ના કરો, હવે તમે ત્યાં ડબ્બા ધરાઈ ખાઈ લો એ તો બધું અમે કરી દેવું.
પણ ઓછા ના ઉતારતા, વધારે ઉતારજો.
એ હવે ચિંતા નહીં કરવાની, કોઈ ગાડી પડી છે મારું યાર રોવા તમે તાણ.
શું કીધું? હા, આવજો તાન.
હા કાકા હું કહું
હમ શું કીધું ભૈયા?
જોવા દેજે હું કર્યું હોય.
હા હા લાવો ભત્રીજા, જબરજસ્ત થી બાઈક બનાવ્યું છે હો, પોણી થી હેડ એવું બાઈક.
જલ્દી લાવો જલ્દી. તાણ કોઈ ધ્યાન નહીં પણ.
ગોમમાં કોઈને ભત્રીજા ખબર પડવી ના જુઓ કે પોણી થી બાઈક હેડ. હું કીધું ગોમમાં ખબર ના પડવી જુઓ.
હા હા જલ્દી વેડો જલ્દી, કોઈ જોઈ ના રહ્યો.
અને ઓમાં તો ચો આપડે પૈસા થઈ જેટલું ફરવું હોય એટલું ફરવાનું. હા
બસ ધ્યામાં ધ્યામાં વેડો, ઉભરાય.
ઉભરાય છે
ઓ જલ્દી વેડો કાકા, કોઈ જોઈ ના જાય. તમે શાંતિ શાંતિ એકી પેલા ઉભાડો નહીં કરવાનો આપડે યાર.
એટલે આ ભત્રીજા, ઓમાં તો ચો પૈસા થવાના છે. આ તો
પૈસા પણ પછી કોઈ ખબર પડી જાય કે આટલું બધું છે વેડી.
આ તો પોણી છે, ઓમાં તો શું કોઈ પૈસા થવાના છે આપડે.
હવે ટોકો ભરાઈ જવા આવ્યું કાકા, જેટલું વેડશો પછી.
બસ હવે બસ બસ ઘણું થઈ ગયું
હા
ભત્રીજા.
ટોકો ફૂલ થઈ ગયું લો.
આવું ગામમાં કોઈને બાઈક નહીં.
વાત સાચી હો. હવે હું કહું, લો હવે તમે તાર જો ફરવું હોય ને એ ફરજો, પણ કોઈ કહેતા નહીં હો કે આવું પાણીથી બાઈક હેડે.
હા હા હા
હવે તમારી પાસે વાત ટકતી નહીં.
સારું સારું,
જો ચાલુ કરો, થાય કે નહીં જોઈ લો.
પણ આપડે કેવી મજા આવે નહીં કદી પેટ્રોલ પુરાવાના. હવે મારે શું
આ બાઈક તો પોણી હેડે એવું હ, ચંપુલાલ ને કેવું જ પડશે તો બાઈક પોણી થી હેડે. મને પેલા એકન જવા દે. ભત્રીજા બાઈક કે લાવ્યું?
બંધ કર બંધ કર.
હા આવો આવો.
બાઈક કે લાવ્યું?
બાઈક તો હમણાં લાવે ને હું.
આ તો બધું પોણી પોણી થયું બાઈક.
ત્યાં પાણીએ તો અમે ધોયું હતું એટલે. કેવું ધોયું કે મુની મસ્ત આવે ને બાઈક.
બાઈક તો સારું હ.
તમારે ચંપુલાલ જોડે તો હસી આવે છે એટલે એવું કેવું કાકા?
ના ના બાઈક ના ગાડી પડી ઘણી.
એવું?
ઓહો
હા અમે યાર થોડા બંધાઈએ છીએ, અમે બાઈક લાવ્યા પણ યાર અમે ગાડીએ લાવવાના આવીએ. એવું?
ભત્રીજા હું કહું તને, થોડું પાણી વધારે વેડવું છે.
હા યાર કાકા વાપરી જોઈએ યાર, ખબર નહીં પડતી. ટોકું તો ઉભરાઈને જાય, કેટલું વેડવાનું હોય પછી.
હું એ વાત સાચી નહીં.
બોલો મુની, બીજું શાંતિ ને?
હવે શાંતિ બીજું તો
બસ તાણી કાકા ચાલુ કરજો. હા અવાજ બસ મસ્ત કરે એવું કેવું.
હું હેડ તાન.
હા હા
ના હોય તો ચંપુલાલ ને ફોન કરીને કહું કે બાઈક સારું આ. હલો, એક બાઈક સારું હ, પોણી થી હેડ હ, લઈ રહેવું હ? એ હારું, હું કિંમત પૂછું પછી ફોન કરું.
કાકા મસ્ત છે ને?
હા
ભત્રીજા
મસ્ત બાઈક.
હા
આ બાઈક હાલવાનું હ?
બાઈક તો યાર
ના ભત્રીજા બાઈક નહીં આલું આપડે, આપડે ફરવા માટે બાઈક છે, શું કરવા આલું છે આપડે?
હોય યાર, મારા કાકો ભાઈ એવું કરશે.
તો બાઈક માર જોવો હ.
બાઈક તો બજારમાં જેટલાય મળી, કોણ ના પાડે યાર.
ના પણ આ બાઈક જ લેવું હ.
ચમ આ બાઈકમાં હું હોય
બાઈક જો, આ બાઈક સારું એટલે કહું.
તો વનથી હારા હારા બજારમાં તો મળી.
આ બાઈક રહ્યું ને ઓછી કિંમત નું બાઈક નહીં, તમારો કામ નહીં મુનિમજી, સમજ્યા?
તમે કિંમત તો કહો.
કિંમત યાર તમે નહીં વાપરી કોઈ ના કદી જતા રહો કે યાર.
ના ના, કિંમત કહો તમે.
કિંમત કહું, વાપરી ગયા હો?
ઓવા. હા
પોટ લાખનું બાઈક કોઈ કે? હા,
ચમ સપોર્ટ લાખનું તમને ખબર છે?
હા,
આ બાઈક કોઈ કહેતા ના મુનિમજી તમે.
કોઈ ના કહું.
આ એન્જિન છે ને એન્જિન પોણીથી હેડે છે બાઈક.
હા, એવું?
તાણ એવું
અને આ તો એન્જિન, આ એન્જિન છે ને એ તો બહારથી બોલાયેલું આમ સ્પેશિયલ આ પોણી માટેનું એન્જિન જ આવે. આ બાઈક આ બધું એ તો તમારે મળી રહ્યા, પણ એન્જિન તો ચોય નહીં મળે, આ વિદેશથી મંગાવવું પડે.
બાઈક જોવો અમારે.
બાઈક તો પૈસા પોટ લાખ રૂપિયા થાય. બીજું શું કેવું કાકા?
લો ચેક,
પાંચ લાખમાં તમે હાલે ના, પણ આ તો હું કે મંદી ચાલે એટલે હું કેવું ભત્રીજા?
પણ લો ચેક આલું.
હું કહું કાકા, એક મિનિટ બહાર આવો મુનિમજી. કાકા બાઈક તો હાલ દઈએ, થોડું ઉતાવળું બોલજો એટલે મુનિમજી વાપરે ને.
હા
કાકા બાઈક તો હાલ દઈએ ઈવન, પણ આપણે પછી શું કરશો?
હા હા, એ વાત સાચી. બાઈક આલ્યા છે પછી આપણે પેટ્રોલ પુરાવા નહીં જવું પડે. આ તો તાણ આ તો હોય ડાયરેક્ટ કુંડીમાંથી.
રોમાં વીડું. પણ હું કહું, હું એ ભાઈ બધા ફોન કરું તે મારા માટે બીજું એન્જિન મોકલાવશે તો પોણી વાળું.
હા એમ હારું હડો મુનિમજી, પૈસા તરત જ જોશી હો.
હવ હાલ તો વાન હો.
આ ચેક આલું ને
હા તો તો ચાલશે, ચેક આલતા હોય ને તો ચાલશે.
હા ચેક ફોન કરજો.
ભત્રીજા
લે આમાં તમે પાંચ લાખ રૂપિયા તો લખો યાર, પાંચ લાખ લખવાના બાકી. લખી દો, હા લખી દો.
લખી દઈએ એમાં તો હું.
હા કાકા હું કહું, આ પિક્ચર ને પિક્ચર બધું અંગાત લેવું ને?
હા આલી દઈએ તાણ શું કરવું છે આપડે?
હા રાજુ ખુશી આલજો, જો તમને મંજૂર હોય તો આલવું, નકર નહીં આલવું.
ના ના રાજી ખુશી આલી દઈએ, પણ તું લાવી દેજે બીજું બાઈક હો.
એ તો એ તો હું મંગાવી દઉં લે. હવે ના બાઈક ને હવે ગાડી લઈ
હો હા પોણી થી હેડે એવી.
પોણી વાળી. હા હા પોણી વાળી લાવો. હા થઈ ગયા કાકા, પાંચ લાખ રૂપિયા આવી ગયા.
હા આઈ ગયા પાંચ લાખ રૂપિયા.
પણ જો ભાઈ વાપરો, આ બાઈક પાછું લેવાનું નહીં આવો હો.
હા, એ સારું,
જો તો લઈ જો તમે તો. અને તો આખું ફૂલ આવે ગામમાં કોઈ બીજાને કહેતા નહીં, એવું કીધું હો.
કોઈ ના કહું. બાઈક કહો અમારું જ થઈ ગયો.
હા
મુનિમજી તમારે કુંડી હોય ને તો ગમે તેટલું તમે ભરી ભરીને ફરશો ને, બસ તાન ચિંતા જ ના કરો તો તો હો, કોઈ ચિંતા
પોણી તો ઘણું છે,
સારું જો તાણે હો.
વગર લઈ જાઓ તમે તાર. તમારે ભત્રીજો બીજું લાવી દે બાઈક, એનું વાંધો નહીં.
અને કોઈ બીજાને કહેતા ના હોય ને.
કોઈ ના કહું.
હા તો તમારે ઘર માટે ફરવા આલ્યું. આવજો.
હા હા એ મુનેમ, તું મને ચિયા ચોઘડિયાનો મળે છે કે છે? હા, એટલે આ પેલું આપણે જે બાઈક લાયા હતા એ અંધી હેડતું તું.
પોણીથી
એટલે આ પોણી તો મેલે થાપ હમણાં તને હમણાં એ પેટ્રોલ થી બાઈક હેડાઈ રહ્યું.
એવું?
આ આપણને આ પહેલી વાર કાકો ભત્રીજા આપણને છેતરી ગયા છીએ રહ્યા. અને મને પાંચ લાખ ના વેતન તે પાડ્યો અને પોજી ખાલી ખાઈ ખાઈ પેટ વધારીને ખાલી તમે બેને ખબર જ પડતી નહીં કશું. હરમના પૈસા લો તમે મારા મારા ગમે તે કઈ ગોમ વાળા બાજુ ગમે તે કરીને આ પૈસા મારે વટાવવાના છે, ગમે તે થાય. હું કીધું?